હીરાનગરી સુરતમાં હીરાનો વેપાર એકબીજાના ભરોસે ચાલે છે, ત્યારે આ જ ભરોસો તોડી અનેક વખત અનેક લોકો છેતરપિંડીનો શિકાર થતા હોય છે. તેવી જ રીતે જાંગડ ઉપર હીરો લઈને આવનાર એક યુવાનની સાથે રૂપિયા ચાર પોઈન્ટ પંચાવન કરોડની છેતરપિંડી થઈ હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ખોડલ જેમ્સના માલિક યોગેશ કાકલોતરે રેન ટેપ સાઇડ ઉપર જીઆઈએ સર્ટિફાઈડ દસ પોઈન્ટ એંસી કેરેટ વજનનો ડી કલરનો વીવીએસ ટુ પ્યોરિટીનો જીઆઈટી ગ્રેડિંગવાળો હીરો વેચાણ અર્થે મૂક્યો હતો. તે હીરો વેસુ વિસ્તારમાં રહેતા ચિરાગ શાહે જાંગડ પર લીધો હતો. આ દરમિયાન એક દલાલ મારફતે હીરા ખરીદવાની ઈચ્છા દર્શાવતો એક વેપારી મળ્યો હતો. આ વેપારી મહિધરપુરા વિસ્તારમાં હીરાનો ધંધો કરતો હતો અને તેનું નામ હિતેશ પુરોહિત હતું. હીરો સૌપ્રથમ તેમણે જોયો હતો અને ત્યારબાદ તેમણે તેમની ઓફિસે આ હીરો ખરીદવા માટે બોલાવ્યા હતા. આ દરમિયાન ચિરાગભાઈના પુત્ર અક્ષતે હીરો લઈને હિતેશ પુરોહિતની ઓફિસે ગયો હતો. ત્યાં હીરાનું પેમેન્ટ બીજા દિવસે આપવાની વાત કરતા અક્ષત હીરો લઈને પરત આવી ગયો હતો. ત્યારબાદ ફરી એકવાર દલાલે અક્ષતને હીરો લઈને હિતેશ પુરોહિતની ઓફિસે બોલાવ્યો હતો. ત્યારબાદ સીવીડી હીરા ચેક કરાવી સર્ટી માંગી હિતેશ પુરોહિતે હીરો થોડીવાર પાસે રાખ્યો હતો. એટલી વારમાં ટોકન માટે દસ લાખ રૂપિયા આપવાનું કહી હીરો ટેબલ પર મૂક્યો હતો. એટલી વારમાં સેફમાંથી રૂપિયા લઈ આવવાનું બહાનું કરી હિતેશ પુરોહિત નીકળી ગયો હતો. ત્યારબાદ અક્ષતે હીરો જોયો ત્યારે તે હીરો બદલાયેલો લાગતા તપાસ કરાવતા હીરો સીવડી નીકળ્યો હતો. રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડનો હીરો બદલી જનાર હિતેશ પુરોહિતે ફોન પણ બંધ કરી દીધા હતા. ઘટના બનતા તાત્કાલિક અક્ષતે પોલીસ ફરિયાદ કરી હતી, જેમાં હિતેશ પુરોહિત તેમજ તેના અન્ય સાગરીત ઈશ્વર પુરોહિત, કમલેશ પુરોહિત, દલપત પુરોહિત અને સુરેશ પુરોહિત સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ આધારે અલગ અલગ ટીમ બનાવી રાજસ્થાન, પાલનપુર અને મુંબઈ સહિતના શહેરમાં તપાસ કરી હતી, જેમાં હિતેશ પુરોહિતે દલપત પુરોહિતને હીરા વહેંચવા આપ્યા હતા. રાજસ્થાનના વતની દલપત હીરા સગે વગે કરે તે પહેલા જ પોલીસે દલપતને ઝડપી પાડી તેની પાસે રહેલા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના હીરા કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે મુખ્ય આરોપી હિતેશ પુરોહિત તેમજ અન્ય આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે.
જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ, કમલેશ અને ઈશ્વર છે, જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોની મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા. આ હીરો ક્યાં વેચવાના હતા એ ઇન્ફોર્મેશન હજી પોલીસને મળી નથી. અમે તપાસ કરી રહ્યા છીએ આ એ લોકોનું શું પ્લાનિંગ હતું અને આ લોકોએ કઈ રીતના આખું આયોજન કર્યું હતું. કેમ કે એક અઠવાડિયાથી એ લોકો જે મૂળ ફરિયાદી છે એના સાથે ચર્ચામાં હતા અને ફાઇનલી ડીલ એ લોકોએ કરી હતી. ડીલમાં એ લોકોએ જે હાર્ટ શેપ ડાયમંડ છે એ જ પ્રકારનો ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો, જેથી કોન્સ્પિરસીની જે કલમ છે એ પણ ઉમેરવામાં આવી હતી. અને આ સમગ્ર ઘટનામાં પોલીસે અત્યારે સીવીડી અને જે ઓરિજિનલ ડાયમંડ છે એ બંનેને કબજે લીધેલ છે અને ત્યારબાદ અત્યારે આગળની કાર્યવાહી કરી રહ્યા છે.